7NEWS નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યના સમાચારોમાં સદાય ધબકતા 7NEWS નેટવર્કમાં હું પાર્થ શેખડા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. કેન્દ્ર સરકારને લઘુમતી અનામત મુદ્દે સુપ્રીમ કોર્ટે કર્યો સણસણતો સવાલ, કયા આધારે અનામત? શહેર અને આસપાસના વિસ્તારમાં બપોર બાદ શરૂ થયેલા વરસાદમાં વીજળી પડવાથી ભરવાડ મહિલાનું મોત. ઉના તાલુકાના આંબાવડ ગામે પાર્સલ બોમ્બ મોકલનાર એકતરફી પ્રેમીનો આપઘાત, પોલીસ તંત્રમાં દોડધામ. રાજકોટ શહેરની હોટલમાંથી નોકરી વાચુકોને ખંખેરતા જુનાગઢની બંટી બંબલીને ઝડપી પાડતી પોલીસ. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. લઘુમતી અનામત મુદ્દે કેન્દ્રને ઝટકો આપતી સુપ્રીમ કોર્ટે કર્યો સણસણતો સવાલ, કયા આધારે અનામત? કેન્દ્ર દ્વારા લેવાયેલા લઘુમતીને ઓબીસી ક્વોટામાંથી 4.5% અનામત આપવાના નિર્ણય પર હાઈકોર્ટે રોક લગાવ્યા બાદ કેન્દ્ર સરકાર સુપ્રીમ કોર્ટમાં ગઈ હતી. સરકારના આ નિર્ણયના પગલે આઈઆઈટીમાં પસંદ થયેલા 300થી વધુ વિદ્યાર્થીઓનું ભવિષ્ય અધરતાલ થઈ ગયું હતું. ત્યારે સુપ્રીમ કોર્ટે 4.5% લઘુમતી અનામત રદ કરવાના હાઈકોર્ટના ચુકાદાને યોગ્ય ઠરાવી તેના પર સરકાર દ્વારા માંગવામાં આવેલો સ્ટે આપવાનો ઇનકાર કરી દીધો હતો અને સરકારને સણસણતો સવાલ કર્યો હતો કે આ અનામત કયા આધારે માંગવામાં આવે છે. સુપ્રીમ કોર્ટના આ ચુકાદા બાદ હવે લઘુમતી અનામત લાગુ નહીં કરી શકાય. Bureau report, 7NEWS.
આજથી ફરી રાજકોટ સિટી બસ સેવા બંધ થઈ જતા શાસક પક્ષની વધુ એક નિષ્ફળતા. શહેરમાં સિટી બસ સેવા લાંબો સમય સુધી ચાલવાની આશા ઉપર પાણી ફરી વળ્યું છે, કેમ કે વિટકો સિટી બસના સંચાલકોએ પણ આજથી રાજકોટમાં સિટી બસ સેવા સદંતર બંધ કરી દેવાનો નિર્ણય કર્યો છે. આ સિટી બસ સેવા રાજકોટમાં રાજ સિટી બસથી 2 વર્ષ પહેલા શરૂ કરાઈ હતી, પરંતુ 1થી 1.5 વર્ષમાં આ રાજ સિટી બસ પણ બંધ થઈ ગઈ. ત્યારબાદ ડિસેમ્બર મહિનામાં વડોદરા, ગાંધીનગર જેવા શહેરોમાં સફળતાપૂર્વક સિટી બસ ચલાવનાર ભાવનગરની વિટકોસ કંપનીને સિટી બસનો કોન્ટ્રાક્ટ અપાયો, ત્યારે એવી આશા જાગી કે હવે સિટી બસ નિયમિત ચાલશે, કેમ કે એકી સાથે 35 બસ એકી સાથે શરૂ થઈ હતી. પરંતુ થોડા દિવસોમાં 18 બસ ચાલુ રહી અને છેલ્લા અઠવાડિયામાં માત્ર 7 બસ ચાલુ રહેતા વિટકોસ કંપનીના સંચાલક હરેશ ડોડિયાના જણાવ્યા મુજબ ડ્રાઈવરો અને કંડક્ટરોના પગાર ઉપરાંત ડીઝલનો પણ ખર્ચ નીકળતો ન હોય, લાખોની નુકસાની ભોગવવી પડતી હોય, આ સિટી બસ બંધ કરવા સિવાય છૂટકો ન હતો. આમ શાસક પક્ષ ભાજપને વધુ એક નિષ્ફળતા મળી છે. આ સેવા બંધ થઈ જતા લોકોને પણ ન છૂટકે મોંઘા ભાડા લેતી રિક્ષાઓમાં બેસવું પડશે. એક તો શહેરમાં પાણીની સમસ્યાનો ભોગ હાલમાં લોકો બની રહ્યા છે, ત્યારે ચોમાસું આવી જતા અને સિટી બસ સેવા સદંતર બંધ થઈ જતા લોકોને મુસાફરી કરવામાં પારાવાર મુશ્કેલી ભોગવવી પડશે. શાસક પક્ષ ભાજપ લોકોને મોટા મોટા સપનાઓ દેખાડી વિકાસના નામે લોકોને હથેળીમાં ચાંદ દેખાડી રહ્યા છે અને મૂર્ખ બનાવી રહ્યા છે. રાજકોટ શહેરમાં મર્સિડીઝ બેન્ઝની બીઆરટીએસ રૂટની બસ દોડાવવાની વાતો કરતો શાસક પક્ષ પહેલા સિટી બસ સેવા પણ વ્યવસ્થિત રીતે લોકોને આપી શકતો નથી, ત્યારે લોકોમાં ફરી રોષની લાગણી ફેલાવા પામી છે. બે વાર સિટી બસ સેવા બંધ થયા પછી પણ કોર્પોરેશનના શાસક પક્ષ ભાજપ દ્વારા શું સિટી બસ સેવા ફરી ચાલુ કરીને લોકોને મુસાફરીમાં પડતી મુશ્કેલી દૂર કરી સિટી બસ સેવા વ્યવસ્થિત ચલાવી શકશે તેવું લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. ભારતના સામ્યવાદી પક્ષના પ્રમુખો અને કાર્યકરો દ્વારા મહાનગરપાલિકાના કમિશનર અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાયું. મહાનગરપાલિકાના કમિશનરશ્રીને અપાયેલા આવેદનપત્રમાં ભાડુઆતો તેમજ ઝુંપડપટ્ટીમાં રહેતા ગરીબ લોકોના પ્રશ્ને રજૂઆત કરતા જણાવ્યું હતું કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આજી વિસ્તારથી લાલપરી વિસ્તાર સુધી 4,26,000 ચોરસ મીટર જમીન વિકાસના નામે ટોકન દરે ખાનગી માલિકને આપી દેવાનો જે નિર્ણય લેવાયો છે તેને રદ કરી આ જમીન ગરીબો માટેની કલ્યાણકારી યોજનામાં ઉપયોગ કરવો અને શહેરમાં ભાડે રહેતા ઝૂંપડામાં વસતા ગરીબોને તેમની જરૂરિયાત મુજબ ટોકન દરે જમીન આપવી, ગરીબ માણસોના ઝૂંપડા કે મકાન તોડતા પહેલા હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ તેમના માટે રહેણાંકની વ્યવસ્થા કરવી, પછી જ તેમના મકાન પાડવા, આમ ગરીબલક્ષી માંગણીઓ કમિશનરશ્રી સમક્ષ રજૂઆત રૂપે કરવામાં આવી હતી. બાદમાં આ જ પાર્ટીના કાર્યકરો દ્વારા રાજકોટ કલેક્ટરશ્રીને પણ આવેદન આપી બારકોડેડ રાશન કાર્ડની કાર્યવાહીમાં થતા વિલંબ તેમજ પૂરતા પ્રમાણમાં કેરોસીન આપી ગેસના સિલિન્ડરની સર્વિસ ઝડપી બનાવવી વગેરે જેવી માંગણીઓ સાથે કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું હતું. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
ગરીબોને મકાન આપો, ગરીબોને બીપીએલ કાર્ડ આપો. મોદી સરકાર હોશ में आओ. अरे अभी तो ये अंगड़ाई है।
હાજી વિસ્તારથી લાલપરી પટ્ટા સુધીની જમીન ખાનગી માલિકને હવાલા કરવા ભાજપ સરકાર નિર્ણય લીધી. અમે એનો વિરોધ કર્યો છે. એની અનુસંધાનમાં 2011માં જસ્ટિસ, કલેક્ટર, સીએમ એના ગવર્નરશ્રી તમામ ટકા અમારા વિરોધ પહોંચાડી છે. છતાં પણ હજી આ લોકો હજી આ વાત મૂક્યા નથી. બીજી અમારી વાત આવે જે બીપીએલ યોજના, ઓળખ કાર્ડ યોજના, 2000થી 2012 સુધીમાં કોઈ પણ વ્યવસ્થિત ઓળખ કાર્ડ આ ભાજપના આ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન કોઈને વ્યવસ્થિત આપ્યા નથી. લાખો રૂપિયા ખર્ચા કરી છતાં પણ ગરીબને બીપીએલ ઓળખ કાર્ડ મળ્યા નથી. એને તમામ સુવિધાઓ બીપીએલ ઓળખ કાર્ડ વાળાના સરકાર તરફથી છે, પણ જ્યાં સુધી બીપીએલ ઓળખ કાર્ડ ન મળે તે યોજનામાં એને બાકાત રાખવામાં આવ્યો. એવી રીતે જે ઝૂંપડપટ્ટી સરકાર ઓર્ડર આપ્યા, એને સુપ્રીમ કોર્ટની ઓર્ડર છે, હાઈકોર્ટની ઓર્ડર છે, વૈકલ્પિક વ્યવસ્થા સિવાય કોઈ પણ ઝૂંપડા તોડવા ના આવે એવું એને ગેરંટી આપે સરકારે પણ, છતાં પણ ઝૂંપડા તોડવામાં આવે ટીપી નામ પર, ફલાણા નામ પર, એ કોઈ યોગ્ય નથી. જેના વૈકલ્પિક વ્યવસ્થા કરે અને પછી ઝૂંપડા તોડો.
રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છમાં મેઘરાજાની મહેર, બપોર બાદ વરસાદ પડતા ગરમીમાં રાહત. રાજકોટ શહેરમાં બપોર બાદ મેઘરાજાની મેઘ સવારી આવી પહોંચી હતી અને સતત દોઢેક કલાક પડેલા વરસાદથી લગભગ અડધો ઇંચ જેવો વરસાદ પડ્યો હોવાનું નોંધાયું હતું. બપોર બાદ આવેલા વરસાદથી લોકોએ ગરમીમાં રાહતનો અનુભવ કર્યો હતો. યુવાનો અને બાળકો રસ્તા પર નીકળી પડી મોસમના પહેલા વરસાદનો આનંદ માણી રહ્યા હતા. આ વરસાદથી શહેરના વાતાવરણમાં પલટો આવી ગયો હતો અને લોકોના ચહેરા પર ગરમીમાંથી મળેલો છુટકારો દેખાઈ રહ્યો હતો. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં વત્તા ઓછા અંશે વરસાદ નોંધાયો હોવાનું પણ હવામાન ખાતામાંથી જાણવા મળે છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
ચોમાસાની શરૂઆતમાં જ ખેતરમાં કામ કરતા લોધિકાના બાલાસર ગામના ભરવાડ મજૂર મહિલા પર વીજળી પડતા મોત નીપજ્યું, પરિવાર હતપ્રભ. લોધિકા તાલુકાના બાલાસર ગામે રહેતા અને ખેતરમાં મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા ભરવાડ પરિવારના 48 વર્ષીય મહિલા બાલાસર ગામના જ લાખાભાઈ દેવરાજભાઈ બોરીચાની વાડીએ કામ કરવા ગયા હતા. ત્યારે વાડીમાં કપાસિયા વાવવાનું કામ ચાલુ હતું, ત્યારે ગાજવીજ સાથે વરસતા વરસાદમાં અચાનક વીજળી ત્રાટકતા જડીબેન પર આ વીજળી પડતા જડીબેન છાતીના ભાગે દાઝી ગયા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, પરંતુ ફરજ પરના તબીબોની કારી ફાવી ન હતી અને જડીબેનનું મોત નીપજ્યું હતું. હજુ તો ચોમાસાની શરૂઆત જ છે ત્યારે વીજળી પડવાથી મહિલાનું મોત નીપજતા ભરવાડ પરિવાર હતપ્રભ થઈ ગયો હતો અને નાના એવા બાલાસર ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
મારી વાડીએ મજૂરી કામ કરવા આવતા જડીબેન, તેમને 3 વાગ્યાના અરસામાં વીજળી પડતા, ભારે વરસાદના કારણે વીજળી પડતા તેમના છાતીના ભાગે ઈજા થતા તેમને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડી આવ્યો. તે દરમિયાન તેમનું મૃત્યુ નીપજ્યું.
મહાનગરપાલિકાની વેસ્ટ ઝોન કચેરીની જગ્યા રોકાણ વિભાગ દ્વારા વોર્ડ નંબર 12માં ડિમોલિશન કામગીરી હાથ ધરાતા હોબાળો મચ્યો. આસિસ્ટન્ટ કમિશનર દોડી ગયા. શહેરના રૈયા રોડ વિસ્તારમાં આવેલ ગવર્મેન્ટ કર્મચારી સોસાયટીમાં રહેતા રાહુલભાઈ દ્વારા માત્ર 10 જેટલી ઈંટો મૂકી નાનો એવો ઓટો બનાવાયો હતો, જે કોઈને પણ નડતરરૂપ થાય તેમ ન હોવા છતાં જગ્યા રોકાણ શાખાના ઇન્સ્પેક્ટરો ઋષિ દવે અને શ્રી બેડવા પોતાની ઉપરી અધિકારીઓને જાણ કર્યા વિના ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશન માટે પહોંચી ગયા હોય, જેની જાણ કોર્પોરેટર શ્રી કમલેશ મીરાણીને થતા તેઓ તાત્કાલિક દોડી ગયા હતા અને આસિસ્ટન્ટ કમિશનર શ્રી હર્ષદ પટેલને તાત્કાલિક બનાવની જગ્યાએ બોલાવી આ ડિમોલિશન કોઈ પણ જાતના લેખિત હુકમ વગર અને ઉપરી અધિકારીને જાણ કર્યા વગર નિયમ વિરુદ્ધનું ગણાવ્યું હતું. આસિસ્ટન્ટ કમિશનર શ્રી હર્ષદ પટેલ એસ્ટેટ ઓફિસરોની હાજરીમાં રોજકામ કરી આવું બેજવાબદારી ભર્યું કામ કરનાર ઇન્સ્પેક્ટરો સામે શિક્ષાત્મક પગલાં લેવા બાબત પણ વિચારમાં લીધી હોવાનું જાણવા મળે છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
એને ગાડી લીધી છે, એને અમારા ઘર સુધી ગાડી લઈ આવી છે, એનો દરવાજો ખસેડવો પડે એમ છે, એટલે એને અમારો ઓટો તોડાવવો છે, એનો દરવાજો ન ખસેડવો પડે ને એનું ન તોડવું પડે. આ 10 વર્ષથી આવી રીતે કમ્પ્લેન બધી કરે છે ને હેરાન કરે. અને હું કર્મચારી સોસાયટી 13 નંબરમાં હું ઘરે નહોતી અને બધું તોડી ગયા છે, માલ સામાન નાખી દીધો છે, અમારી રેતી બધું નાખી દીધું છે. ના, જાણ નથી કરી, કાંઈ નોટિસ નથી બતાવતા. એને અરજી કરી એ નથી બતાવતા. એને ગાડી પાર્ક કરવી છે એટલે અમારા બાજુવાળા ધનજી ગજેરા ગાયત્રી મંદિરનો પ્રમુખ છે વૈશાલી નગરનો.
મને સવારે હું એક પ્રસંગમાં હતો ત્યાં મને ફોન આવ્યો છે કે ભાઈ આ કર્મચારી 13માં ઘરનો એક ઓટો એસ્ટેટ શાખા તોડવા આવી છે. ત્યારે મને આશ્ચર્ય થયું કે એસ્ટેટ શાખાનું આ કામ નથી, કદાચ કામ હોય તો પણ આ ટીપી શાખા કરી શકે. કોઈ પણ અરજદાર હોય એ ગેરકાયદેસર બાંધકામ કરતો હોય રોડ ઉપર તો 260(1ની જોગવાઈ છે. 260(1) એટલે કે 8 દિવસ સુધી તમારે તમારી જાતે તોડી નાખવાનું હોય. જો તમે ના તોડો તો 260(2) એ નોટિસ આપીને ત્યારબાદ ટાઉન પ્લાનિંગ શાખા ના આમાં એજન્ડામાં આવે છે. જગ્યા રોકાણ આમાં કંઈ લાગતું વળગતું નથી, પરંતુ જગ્યા રોકાણના ઇન્સ્પેક્ટરો દ્વારા આ થયું છે એ ખરેખર શરમજનક છે. આવતા દિવસોમાં પણ આ જેણે કર્યું છે એની ઉપર પગલાં લેવા એવી મારી માગણી છે.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
સમગ્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર ISO 9001:2008 certified manufacturing એટલે આઈક્યુ ડિઝાઇન, જેમાં તમને મળશે revolving chair, computer chair, office chair, conference chair જેવી અવનવી લેટેસ્ટ ડિઝાઇનમાં અને અવનવા મનપસંદ કલરમાં 100થી વધારે મોડલમાં ઉપલબ્ધ. તો પહોંચી જાઓ આઈક્યુ ડિઝાઇનના અદ્યતન શોરૂમમાં અને પસંદ કરો અવનવી ચેર. 27 ગુંદાવાડી, પલંગ ચોક, ફોન નંબર 0281 2220002 તેમજ 98250 78997, 92277 77723, Rajkot.
અરે ભાઈ, આટલી ઉતાવળ શા માટે?
દાદાજી, ગરમ પાણીમાં નહાવાની.
<laughs> હા ભાઈ, આ લોકોના ઘરમાં છે Delta solar water heater high density galvanized tank,
with photon technology, hotel, hostel, hospital, commercial and industrial.
MNRE approved subsidy સાથે Delta solar, the green warrior.
Mansi plaza, Nana Mava main road, Suryamukhi Hanuman મંદિર પાસે, રાજનગર ચોક, Rajkot. Mobile number 9714888800 તેમજ 9033888800.
કાચી માટીમાંથી સંપૂર્ણ ઘડાનો આકાર આપતા કુંભારની માફક શિક્ષણની સાથે સાથે જીવનલક્ષી વ્યવહારનું જ્ઞાન આપતી એકમાત્ર સંસ્થા ગૌતમ વિદ્યાલય. પ્લે હાઉસથી ધોરણ 12 સુધીની સંપૂર્ણ શાળા, projector room, multimedia room, computer lab, પુસ્તકોની સમૃદ્ધ લાઇબ્રેરી, સીસીટીવી કેમેરા સિસ્ટમથી સજ્જ અદ્યતન બિલ્ડિંગ. સતત શાળાએ હાજર રહી વાલીઓ સાથે સંપર્કમાં રહેતા શાળા સંચાલક શ્રી, અનુભવી શિક્ષકો દ્વારા અપાતા શિક્ષણથી દર વર્ષે ધોરણ 10ના વિદ્યાર્થીઓનું ઉત્તમ પ્રદર્શન. શાળામાં વર્ષ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમ, અવનવી સ્પર્ધાઓ, પ્રવાસો જેવી કામગીરી તો ખરી જ. પ્રવેશ મેળવવા માટે આજે જ સંપર્ક કરો ગૌતમ વિદ્યાલય, પ્રાથમિક અને માધ્યમિક શાળા, 13-17 Kevdawadi, Palang Chowk, Kevdawadi main road. Phone number 0281 2239 027, Rajkot.
Ashapura electronic and mobile. દરેક સ્ટાન્ડર્ડ કંપનીઓની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, મોબાઈલનો વિશાળ ખજાનો ધરાવતો એકમાત્ર અતિ આધુનિક showroom Ashapura electronics and mobile. LG, Samsung, Panasonic, Videocon, Onida વગેરે કંપનીઓના LCD TV, fridge, washing machine, AC, DVD player, home theatre સહિતની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, Nokia, Samsung, Sony Ericsson, LG વગેરે કંપનીઓના મોબાઈલનો અતિ આધુનિક શોરૂમમાં ઓછી કિંમત, ઉત્તમ સર્વિસ, એક્સચેન્જ અને ફાઇનાન્સની સુવિધા ઉપલબ્ધ તેમજ સરળ હપ્તે પણ મળશે. આપની એકવારની મુલાકાત કાયમીની બની જશે. જય Ashapura electronics and mobile, Nilkanth cinema સામે, Kothariya road, Rajkot. Phone number 2372435, mobile number 98987 99130.
Una તાલુકાના આંબાવડ ગામે ખેડૂત પરિવારને પાર્સલ બોમ્બ મોકલનાર એકતરફી પ્રેમીનો આપઘાત થતા પોલીસ ધંધે લાગી. ઉના તાલુકાના આંબાવડ ગામના લેઉવા પટેલ ખેડૂત જયસુખભાઈ વઘાસિયાની પુત્રવધુ ચેતનાના એકતરફી પ્રેમમાં પાગલ ઝુંડવડલી ગામનો કિરીટ સેંજલિયાની ગત રાત્રે પોલીસે ધરપકડ કર્યા બાદ તેને તેના જ ઘરમાં પોલીસ જાપ્તા હેઠળ કસ્ટડીમાં રખાયો હતો. ત્યારે આજે સવારે તેને કોર્ટમાં રજૂ કરવાનો હોય જિલ્લા પોલીસ વડાના પ્રમુખ સ્થાને એક પત્રકાર પરિષદનું આયોજન કરી તમામ વિગતો જણાવ્યા બાદ તેને કોર્ટમાં રજૂ કરવાનો હતો. પરંતુ ત્યાર પહેલા જ વહેલી સવારે કિરીટ સેંજલિયાએ પોતાના ઘરમાં જ ઝેરી દવા પી આપઘાત વહોરી લેતા પોલીસ તંત્રમાં પણ દોડધામ મચી ગઈ હતી. આપઘાત વહોરી લેનાર કિરીટ સેંજલિયાના રૂમમાંથી પોલીસને ઝેરી દવાની શીશી અને એક સ્યુસાઇડ not પણ મળી આવી હતી. આ સ્યુસાઇડ નોટમાં મૃતકે લખ્યું હતું કે પાર્સલ બોમ્બ વિસ્ફોટનો મુખ્ય સૂત્રધાર હું પોતે જ છું. મારા મૃત્યુ બાદ મારા કુટુંબીજનોને કોઈ હેરાન કરશો નહીં. બનાવની વધુ તપાસ એસઓજીના પીઆઈ શ્રી અંકુર પટેલ અને તેમનો સ્ટાફ ચલાવી રહ્યો છે. અહેવાલ ભાવિન દવે, 7 news, Una. Gujarat સરકારના શહેર વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા ગેરકાયદેસર બાંધકામને કાયદેસર કરવાની પ્રક્રિયા વધુ સરળ બનાવાઈ. ગુજરાત રાજ્યમાં લાગુ કરવામાં આવેલ Gujarat Regularisation of Unauthorised Development Act 2011ને વધુ લાભદાયી અને સરળ બનાવવા માટે મળેલી રજૂઆતોને ધ્યાનમાં લઈ ફીના ધોરણો ઘટાડી નિયમબદ્ધ કરવાની પ્રક્રિયા સરળ બનાવવાની નીતિ સરકારશ્રી દ્વારા તારીખ 4/6/2012ના જાહેરનામાથી મંજૂરી આપી છે. નવા કરાયેલા સુધારા મુજબ 25 ચોરસ મીટરથી ઓછું બાંધકામ ધરાવતા ગરીબ મકાન માલિકોને હવે મકાનનો રહેઠાણ કે ધંધાદારી ઉપયોગ કરતા હશે તો પણ વધુમાં વધુ રૂપિયા 12,500 ફી ભરી નિયમિત કરી શકાશે. આમ હવે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને લાભ મળે તે માટે જમીનની જંત્રીની સાથે ફીની રકમ જોડ્યા વગર કોઈ પણ વિસ્તારમાં 100 ચોરસ મીટર સુધીના ગેરકાયદે બાંધકામ માટે વધુમાં વધુ રૂપિયા 75,000 ભરી બાંધકામને નિયમબદ્ધ કરી શકાશે. આ સુધારાથી હવે કોઈ પણ વિભાગની એનઓસી લીધા વગર અરજદાર અરજી આપી શકશે અને સોસાયટીનું એનઓસી પણ મેળવવાનું રહેશે નહીં. આ નવા નિયમ હેઠળ વધુને વધુ લોકો ગેરકાયદેસર બાંધકામ નિયમબદ્ધ કરાવી શકશે એ મુજબ સુધારા કરી આપેલ છે. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ. શૈક્ષણિક ટ્રસ્ટમાં નોકરી અપાવવાના બહાને બેરોજગારોને છેતરતા બંટી બબલી રાજકોટની હોટેલમાંથી ઝડપાયા. અમદાવાદના એજ્યુકેશન ટ્રસ્ટમાં વિદ્યાર્થીઓનો સર્વે કરવા માટે માણસોની જરૂર છે આવી જાહેરાત આપી ઇન્ટરવ્યૂના બહાને હોટલમાં બોલાવી ફોર્મ ભરવાના એક વ્યક્તિના રૂપિયા 500 ખંખેરી લેતા હતા. અગાઉ આ રીતે જૂનાગઢમાં જાહેરાત કરી ઓફિસ ખોલી અનેક લોકોને નિશાન બનાવી છેતરપિંડી આચરી હતી. જેમાંથી એક વ્યક્તિએ ગત માસમાં જૂનાગઢ ખાતે પોલીસ ફરિયાદ દાખલ કરી હોય ત્યાં જ આ બંટી બબલી દ્વારા રાજકોટમાં જાહેરાત કરી એસટી સ્ટેન્ડ પાછળ આવેલા ગેસ્ટ હાઉસમાં ઇન્ટરવ્યૂ માટે બોલાવતા શહેરની એ ડિવિઝન પોલીસે જૂનાગઢના પ્રદીપ ધીરજભાઈ નામના દલિત યુવાન અને અર્ચના ચેતનભાઈ દેસાઈ નામની યુવતીને છેતરપિંડી આચરે એ પહેલા જ ઝડપી લીધા હતા. આ બંનેએ અગાઉ પણ ક્યાં ક્યાં ઓફિસો ખોલી આવી છેતરપિંડી આચરી છે તે બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા તપાસ ચલાવાઈ રહી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
જુનાગઢ સિટી બી ડિવિઝનના પીએસઆઈનો મારી ઉપર ફોન આવી અને એમને જાણ કરી કે કોઈ અખબારની જાહેરાત મુજબ ત્યાં નોકરી અપાવવાના બહાને પ્રદીપ વીરા ખાવડુ અને અર્ચના નામની છોકરી બંને વિદ્યાર્થીઓને બોલાવી અને તેમના સાચા ખોટા ફોર્મ લઈ અને નોકરી અપાવવાના બહાને પૈસા પડાવે છે, જેથી તપાસ કરો. અને જુનાગઢમાં અમારે અહીંયા ગુનો દાખલ થયેલ છે અને આ લોકોએ ચીટિંગ કરેલું છે, જેથી અમે આ બાબતે ખાતરી કરતા શિવમ ગેસ્ટ હાઉસમાં રૂમ રાખી અને વિદ્યાર્થીઓને બોલાવી અને નોકરી અપાવવાના બહાને ફી ઉઘરાવતા હતા. જેથી મારા કોન્સ્ટેબલ જયેશભાઈ અને હારૂનભાઈને મેં ગ્રાહક બનાવી વિદ્યાર્થી તરીકે મોકલેલા અને સફળ ટ્રેપ કરી અને આ લોકોને અમે મેળવી લીધેલ છે અને જુનાગઢ પોલીસને જાણ કરેલી છે. જુનાગઢ પોલીસમાં 400 420નો ગુનો દાખલ થયેલ છે. પોલીસ આવે છે અને એ લોકોને અહીંથી અમે હેન્ડઓવર કરીને લઈ જશે.
લોકપ્રિય સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના પત્રકાર પોપટલાલ અને તેની સમગ્ર ટીમ તરફથી 7 ન્યૂઝને શુભકામના. દેશભરમાં ખૂબ જ લોકચાહના મેળવનાર ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં પત્રકાર પોપટલાલનું પાત્ર ભજવતા શ્યામેન પાઠક પોતાના ગામ ચોરવાડમાં પોતાના કુટુંબીજનોને મળી પોતાના કુળદેવી શ્રી કલ્યાણી માતાના દર્શન કરવા સોમનાથથી 25 કિલોમીટર દૂર આવેલા આદરી ગામે પહોંચ્યા હતા. ત્યારબાદ સોમનાથ બાયપાસ પાસે આવેલી એક હોટલમાં ભોજન લઈ જાફરાબાદ ક્રિકેટ ટુર્નામેન્ટમાં હાજરી આપવા નીકળ્યા હતા. અમારી 7 ન્યૂઝના પ્રતિનિધિએ મુલાકાત લેતા સમગ્ર 7 ન્યૂઝની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા અને સોરઠની મહેમાન ગતિને મન ભરીને માણી હતી અને વતનની યાદોને તાજી કરી હતી. અહેવાલ ભાવિન દવે, 7 ન્યૂઝ, ચોરવાડ.
અલગ પ્રકારનો અનુભવ આવે છે જ્યારે આટલો બધો પ્રેમ જોઉં છું લોકોનો, જ્યાં જ્યાં જાઉં છું ત્યાં બાળકો, વડીલો મળે છે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એટલે દરેકે દરેક પાત્ર પોપટલાલને પણ એટલો બધો પ્રેમ લોકો તરફથી મળ્યો છે. અને અહીંયા આ વખતે ચોરવાડ આવવાનો મને એક ચાન્સ જે મળ્યો એને કારણે હું પ્રભુનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે છેલ્લા એટલો વખત એવું થતું હતું કે ભગવાન માટે આવું તરફ આવું છું અને ચોરવાડ ખાવાતું નથી છે, મારું ઘર છે, મારા ભાઈઓ છે, મારું કુટુંબ છે. આ વખતે મેં નક્કી કરેલું કે મારે જાફરાબાદ જવાનું છે, તો મેં એ લોકો સાથે કન્ડિશન મૂકેલી કે હું આવીશ, એક જ કન્ડિશન હતો, હું એક દિવસ પહેલા નીકળીશ, રાજકોટ પહેલા ચોરવાડ જઈશ અને રાત ત્યાં રોકાઈશ અને બીજા દિવસે જાફરાબાદ આવીશ. અને હું મળી શકું મારા કુટુંબને અને એમના સાથે સરસ ટાઈમ સ્પેન્ડ કરી શકું. એ ખૂબ મજા આવી. ચોરવાડમાં અમારા જેટલા પણ જ્ઞાતિ ભાઈઓ છે એ બધા જ કાલે આવેલા રાતના મળવા માટે. મને મળીને ખૂબ આનંદ થયો. સવારે આજે ચોરવાડી માતાજીના દર્શન થયા. અહીંયા ગણપતિ માતાજીના, કલ્યાણી માતા મારા કુળદેવી છે, સ્થળોનું પણ દર્શન થઈ શકે. અને મને લાગે કે આજે ખૂબ જ સફળ રીતે મને ખૂબ જ આનંદની લાગણી સાથે હવે આપણા ઘર જઈએ. જોતા રહો આ જ રીતે ભારત માતાના ઊંચા ચશ્મે તમારા બધાની આજુબાજુ ગોકુલધામ સોસાયટીની જો હોય તો બહુ સારી વાત છે, ન હોય તો વસાવો. અમારી તરફ આજુબાજુ જે લોકો આ બધા પાત્રો હોય, પત્રકાર પોપટલાલ હોય તો એમને લગ્ન કરાવો, જે તમારે હોય તો એમને બધા પ્રોબ્લેમ ઓછા કરો, એક હશે હોય તો એમના પ્રોબ્લેમ ઓછા કરો. તમારે ત્યાં ભીડાભાઈ હશે, ત્યાં સેક્રેટરી આજુબાજુના કોઈ હશે, કે અમીરભાઈ હશે, એ બી ત્યાંથી નહીં હોય અહીંયા આગળ તો વાંધો નહીં આવે. એને ચિંતા કરતા નહીં, અમારી ગોકુલધામ સોસાયટીમાં છે ઘણા છે.
ચોટીલાના ઢોકળવા ગામે સ્વર્ગસ્થ શ્રી વિઠ્ઠલભાઈ રામજીભાઈની પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત તારીખ 7/6ના રોજ સ્વર્ગસ્થ શ્રી વિઠ્ઠલભાઈની 7મી પુણ્યતિથિ નિમિત્તે સ્વર્ગસ્થને શ્રદ્ધાંજલિ અર્પવા એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક ડાયરામાં જાણીતા કલાકારો શ્રી રામદાસ તેમજ દેવદાનભાઈ ગઢવી અને વર્ષાબેન તલસાણિયા તેમજ કાજલબેન ચૌહાણે શબ્દોની સુરાવલી રેલાવી સદગતને શ્રદ્ધાંજલિ અર્પી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સાયલા ચોટીલા વિસ્તારના ધારાસભ્ય શ્રી ભરતભાઈ વસરામભાઈ ખોરાણી, ચોટીલા તાલુકા પ્રમુખ શ્રી આંબાભાઈ ઓડકિયા તેમજ અનેક નામી અનામી કાર્યકરોએ હાજરી આપી સદગતને શ્રદ્ધાંજલિ અર્પી હતી. અહેવાલ બાબુભાઈ ડાભી, 7 ન્યૂઝ, ચોટીલા.
લટકાનો મહેતા નરસિંહનો સ્વામી, લટકાનો મહેતા નરસિંહનો સ્વામી, તેડી તમારા લટકા તો વારી રે વારી રે વારી વારી રે વારી રે તમારા લટકા બલિહારી રે હો બલિહારી રે બલિહારી રે શ્રીધરલાલ તમારા લટકાને તમારા લટકા.
તો દર્શક મિત્રો, આ હતો આજનો 7 ન્યૂઝ નેટવર્કનો સમાચાર અંક. આવતીકાલે નવા સમાચાર અંક સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.